હેલો મિત્રો, જુઓ અમારો રાયડો. આ રાયડામાં ફુવારામાં કરવાના છે, સવાર વહેલું પોણી આવે છે. તમારે રાયડો કેવો છે શેર કરજો અને અમને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ભડુરા નળી ઘાટી ફ્રી કોઈ ખોલી હોય ને તો સવારે વહેલો પાંચ વાગે પાવર આવે ને.
એટલે એના પછી ફુવારો અટકાઈ જાય, નકર આ રાયડો મળે હવા મળે એટલે ફુવારો અટકાઈ જાય, ફુવારો ન ભમે. તે હમણાં હમો કરવો પડે બધો રાયડો નળી પણ એમ ફુવારા નોખો કરવો પડશે. હાલ.
આ રાયડો અડે થોડો પાસ કર. અડવો ના જોઈએ.
હમ. પેલી અડી. રાયડો કેટલો મસ્ત છે.
હોદના છ વાગે રાયડાનું લોકેશન કેવું આવે,
કેવું આવે મસ્ત, કેવું લાગે વળવું, કેવું લાગે મસ્ત.
અમે સૂર્ય
હા, એ બધું મસ્ત મસ્ત ફૂલે.
પીળું પીળું થઈ ગયું બધું.
રડીએ ફુવારો. એટલું ચાલ ચાલશે.
હમ
પેલો કરો.
હમ
મસ્ત મસ્ત રાયડો, બહુ જ ગમે રાયડો. રાયડો હારો, પણ ઈ હવે વાદળ થાય. કાલે વાદળ હતો, આજ તો નથી. કાલે હતો વાદળા, પણ આ બાજુ કેવું સડ્યો ધુવાળ એકલી.
એ
હા, ધુવાળ એકલી સડી રે.
પડ્યું ના બાજુ
હમ આ વરસાદ આવી જાય. વરસાદ આવશે ને તો રાયડા નુકસાન થશે. મેલો આવી જશે રાયડા વરસાદ આવશે તો.
વાદળા થાય ને એવી રીતે નળિયું ના હોય ને તો એવી રીતે રાયડો પાછો કરવો પડે.
તો હવારે વહેલો પોતનો પાવર હે તો પલતા ના. હવારે વહેલું કોણ આટલું ઢાઢમાં પલળે? હાલ શિયાળાની ઢાઢ કેટલી પડે ના, તો દબ્બર ઢાઢ પડે હે. એટલે મેં હમણાં ખરાબ ફુવારો.
તો ચલો મિત્રો, એટલે અમારો વીડિયો અમે પૂરો કર્યો છે. જોવાનું ના ભૂલતા.
જોવાનું ના ભૂલતા અને અમારી ચેનલની સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.